નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાને તમે સાંભળો ને તો ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે કે લોકોની વચ્ચે જાતિવાદનું ઝેર ફેલાવવા માટે આ લોકો ભાષણ કરી રહ્યા છે. સ્પષ્ટ આપણને એવું દેખાય. ત્યારે આજે મારે વાત કરવી છે દોસ્તો, વિડીયો બરાબર ધ્યાનથી સાંભળજો. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ એવા છે કે જે મંચ ઉપરથી માયક હાથમાં આવી જાય એટલે સૌથી પહેલા તો હિન્દુ મુસ્લિમની વાત ચાલુ કરે અને શ્રી રામ આવે ત્યાં અટકે. ત્યારે આજે વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશ પટેલ એક ભાષણ દરમિયાન લોકો સમક્ષ આવી અને લોકોને ખુલ્લી ચેતવણી આપે છે, જો તમે ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપો તો તમારા બનેલા મકાનો ઉપર અમે બુલડોઝર ફેરવી દઈશું. વિચાર કરો તમે, હવે આ લોકોની આટલી હિંમત થઈ ગઈ છે કે ભાષણની અંદર લોકોને ખુલ્લે આમ ધમકી આપે છે કે અમને વોટ નહીં આપો તો તમારા મકાન ઉપર અમે બુલડોઝર ફેરવી દેશું, અને જો ભારતીય જનતા પાર્ટીને તમે વોટ આપશો તો તમારા મકાનને કંઈ નહીં થાય એની ગેરંટી મારી. વિચાર કરો તમે, શા માટે આ મકાન ઉપર બુલડોઝર ફેરવવાની વાત કરે છે? તો વાત દોસ્તો અહીંયા એવી છે, બરાબર ધ્યાનથી સાંભળજો. મોહમ્મદ સિદ્ધી, જેમને ભારતીય જનતા પાર્ટીએ એક સમયે ચૂંટણીમાં ટિકિટ આપી હતી, ત્યાર પછી એ સમયે ચૂંટણીની અંદર શું થયું, કેમ ભારતીય જનતા પાર્ટીને આ મોહમ્મદ સિદ્ધી આકરા લાગ્યા, એ તો એ સમયની વાત છે, એ ભગવાન જાણે. પરંતુ આજે આમ આદમી પાર્ટીમાંથી એ જ વ્યક્તિને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના સતીશ પટેલનું એવું કહેવું છે કે જ્યારે એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં હતા, ચૂંટાયા, ત્યાર પછી ઘણી બધી જગ્યાએ એવા પ્લોટ પાડી દીધા, લોકોને પ્લોટ ફાળવી દીધા અને મોહમ્મદ નગર આવ્યું ને મુસ્લિમ વાત, મોહમ્મદ નગર નામનું એક વિસ્તાર ઊભો કરી દીધો. તો હવે આ લોકો આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છે, તો સ્વાભાવિક છે કે આ સતીશ પટેલને તકલીફ પડવાની જ છે. એટલે સતીશ પટેલનું એવું કહેવું છે કે અમને વોટ આપશો તો આ મોહમ્મદનગરમાં જેટલા મકાનો છે એ મકાનો સહી સલામત રહેશે, અને જો ભૂલથી પણ તમે ભારતીય જનતા પાર્ટીને વોટ ન આપ્યા તો એ તમામ મકાનો ઉપર બુલડોઝર ફરી વળશે.
ખુલ્લેઆમ લોકોને ધમકી આપે છે આ ભારતીય જનતા પાર્ટીના નેતા. હું એમના અંધભક્તોને કહેવા માંગુ છું કે આજે આ લોકો તમને ધમકી આપે છે, કાલે આ લોકોની એટલી હિંમત વધી જશે કે તમારા મોઢા ઉપર પેશાબ પણ કરી જશે, તો પણ તમે કંઈ નહીં કરી શકો. એમણે સ્પષ્ટ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપો, ભારતીય જનતા પાર્ટીને જીતાવો, એટલે આ મોહમ્મદનગર છે એને રામનગર કરી નાખવાનું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી ગરીબની સેવા માટે કામ કરે છે. જ્યારે આવા ભાષણો કરતા હોય ત્યારે આવા લોકો પર આપણને હસવું આવે દોસ્તો. જે રીતે સતીશ પટેલે ખુલ્લેઆમ લોકોને જે ધમકી આપી છે, સૌથી પહેલા તો તમે એમને સાંભળો.
મોહમ્મદ ગઝની અને મોહમ્મદ સિંધીમાં બહુ ફરક નથી. એમણે એકવાર ભૂલ કરી, ભારતીય જનતા પાર્ટી એક વખત એમને ભૂલમાં ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર સર્વે નંબર 236 હોય, સર્વે નંબર 237 હોય, સર્વે નંબર 244 હોય, વલીનગરી હોય, મોહમ્મદ નગરી હોય, બનાવવાનું જો અધમ કૃત્ય કોઈએ કર્યું હોય તો આ મોહમ્મદ સિંધીને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ક્યારે છોડવાની નથી. જ્યાં ઠીક લાગ્યું ત્યાં લોકોએ પ્લોટ પાડ્યા. લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયામાં ગેરકાયદેસર પ્લોટ વેચ્યા. આ પ્લોટ વેચીને એમણે ત્યાં આગળ નગર ઊભું કર્યું. પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર 7ના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ.
તો હવે મારે જનતા જનાર્દનને પૂછવું છે કે આવા નેતાને તમે પસંદ કરશો કે જે તમને ખુલ્લેઆમ ધમકી આપે છે કે અમને વોટ નહીં આપો તો તમારા મકાનો પાડી દેશું? વિચાર કરો તમે, આ લોકોની આટલી હિંમત ક્યાંથી આવે છે? કોણ છે આની ઉપર? તો કે આની ઉપર પોલીસ તંત્ર એનું, ન્યાય તંત્ર એનું, સરકાર એની. તમે કરો તો પણ શું કરી શકો? એટલે જ તો આવા નેતા ખુલ્લેઆમ ભાષણો કરે છે. વિચાર તમારે કરવાનો છે, કારણ કે ચૂંટણી તો એક પછી એક પછી એક આવતી જ રહેવાની છે. તમારો યોગ્ય વોટ તમારે કોને આપવો? અને ઘણી વખત આપણને ફિલ્મોમાં એવું જાણવા પણ જોવા પણ મળે છે કે ભાઈ કોઈ નેતા ધમકી આપતો હોય કે મને વોટ નહીં આપ્યો તો તમારી લોકોની ખેર નથી. પણ ખરેખર જો જનતા જાગૃત બને અને એને વોટ ન આપે અને સત્તામાં ન બેસાડે તો એ કરી શું લેવાનો છે? એવી જ રીતે જનતાએ જાગૃત બનવું પડે. તમને જે લોકો ધમકી આપે છે કે અમને વોટ નહીં આપો તો તમારા મકાનો પાડી દેવામાં આવશે, તો આવા લોકોને વોટ આપીને તમે સત્તામાં બેસાડો તો આ લોકો કંઈક કરી શકે, બાકી આ લોકોની કઈ ઓકાત નથી. આ તો નેતાઓ છે એટલે દાદાગીરી કરી શકે છે, પાવર કરી શકે છે, પોલીસને દોડાવી અને પોલીસો પાસે કામ કરાવે છે. બાકી એક વખત નીકળે જનતા જનાર્દનની વચ્ચે અને બોલે છે, ખુલ્લા મંચ પરથી બોલે છે, સોસાયટીમાં નીકળ્યા પછી બોલી બતાવે કે અમને વોટ નહીં આપો તો તમારા મકાન પાડી દેવામાં આવશે, ધ્યાન રાખજો. ના બોલી શકે, કારણ કે આ બધા ડરપોક નેતાઓ છે, પોલીસનો સહારો લે છે, ખુલ્લા મંચ પરથી બોલે, ખબર છે આટલી સિક્યુરિટી છે, મને કોણ શું કરી લેવાનું છે. જાહેરમાં બોલે પણ ખુલ્લા મંચ પરથી, બાકી કોઈના વિસ્તારમાં જઈને આવી ધમકી આપે તો આ લોકોને ખબર પડે, છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દે. એટલે દોસ્તો, હું કહું છું, હજુ તમારી પાસે સમય છે, જોઈ વિચારી અને ખૂબ શાંતિથી મગજને તમે ઠંડા મગજે વિચારી અને વોટ કરો જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે. હવે અત્યારે નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, આ લોકો લોકોને ધમકાવે છે, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને ધમકાવે, આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ધમકાવે. એટલે આટલા આટલા રાજ્ય તમારા હાથમાં છે છતાં હજી તમને સત્તાની ભૂખ નથી જતી. તમારી અંદર તાકાત હોય, તમારી અંદર દમ હોય તો ઈમાનદારીથી ચૂંટણી જીતી બતાવો એક વખત. લોકોને ધમકાવવાના, ડરાવવાના, તોડફોડ કરવાની, નુકસાનો કરવાના, ત્યાર પછી તમે એમ કહો છો કે મોદી લહેર ચાલી. એક વખત ઈમાનદારીથી ચૂંટણી લડી બતાવો તો તમને ખબર પડે કેવી મોદી લહેર ચાલે છે. બાકી આવી રીતે તમે તોડફોડ કરી, નુકસાન કરી, જનતાને દબાવી, ઉમેદવારોને ખરીદી ચૂંટણીઓ જીતો છો અને પછી તમે દિંડક મારો છો કે ફરી એક વખત મોદી લહેર ચાલી. આ મોદી લહેર નથી, જનતા જાણે છે, પણ કંઈક ને કંઈક તમારાથી ડરે છે, એટલે જનતા પોતાનો અવાજ સોશિયલ મીડિયામાં નથી કાઢી શકતી. લોકો ખૂબ થાક્યા છે તમારાથી, પણ બોલવાની કોઈનામાં હિંમત નથી. જ્યારે આ લોકો જાગૃત બન્યા અને હિંમત આવી તેની તમારી લોકોની ખેર નથી. તમે જે રીતે આ ખુલ્લા મંચ પરથી લોકોને ધમકીઓ આપો છો, આ તમારી રીત છે ભાષણો કરવાની. નફરતનું ઝેર ભારતીય જનતા પાર્ટી સિવાય બીજી એક કઈ પાર્ટીએ આજ સુધીમાં ક્યારેય નથી ફેલાવ્યું. આ વિચાર તમે પણ કરજો દોસ્તો ઠંડા મગજે. અને આજના વિડીયોમાં બસ આટલું જ. હવે અમને રજા આપો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ પણ કરી દેજો. જય હિન્દ.